દવા આપણે મારી નથી એરંડાના હિસાબે. જો માલ એકદમ સરસ છે. નમસ્કાર મિત્રો, આજે આપણે ઓગણચાલીસ નંબરની ફાલ જોવાનો છે, તો ફાલ બતાવો. આવી છે આપણી માંડવી. ઓગણચાલીસ નંબર મગફળી આવી છે. હજી તો હુયા ચાલુ જ છે. તો આપણે બધી બતાવી દઉં માંડવી. તો આ પ્રમાણે આપણી મગફળી છે, પોપટા થઈ ગયા છે આવા. તો ચાલો આખું ખેતર બતાવું તમને.
દેખાય.
તો મિત્રો ઓગણચાલીસ નંબર મગફળી આપ આગળ જોઈ તેમ થોડુંક આગળ જઈને બતાવો. બીજું એક ઝાડવું ઉપાડીને થોડાક છોડવા ઉપાડીને જોઈ લઈએ. હજી તો આ ઓરવેલી છે એટલે માફ કરજો, આ વરસાદના પાણી ઉગાડેલી છે. તો આપણે હવે ઉપાડીને જોઈ લઈએ એક એકાદ છોડવો. તો અહીંયાથી આપણે મગફળી ઉપાડીને જોઈ લઈએ ઓગણચાલીસ નંબરની. એ એકદમ ગૂંથાઈ ગયા છે. આમાં કોઈ વધ અટકાવવાની દવા આપણે મારી નથી એરંડાના હિસાબે. જો માલ એકદમ સરસ છે, સુપર ઓગણચાલીસ નંબર મગફળી આપ જોઈ શકો છો. તો આપણે આ ઓગણચાલીસ નંબર મગફળી છે. પોપટા જોઈ લો, એકદમ ભરાવદાર ને અસલ છે અને હજી હુયા ચાલુ જ છે જોવા ઝીણા ઝીણા. તો આવી માંડવી છે આપણી. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમારે કેવી માંડવી છે. આપણી તો ઓગણચાલીસ નંબરની મગફળી આવી છે અને આપણું ખેતર છે, સામે વાડી, અહીંયા ડેમ. તો અમારી માંડવી માટે એક લાઈક કરજો. જય જવાન જય કિસાન.